જવાબદાર વ્યક્તિ કોણ છે? સીઓ ને બોલાવો, એમડી ને બોલાવો. જ્યારથી સ્ટેચ્યુ ઓફ યુનિટી આવ્યું છે દસ વર્ષથી અમારા લોકો જીવ જ આપે છે. બોલાવો. હા, તમારા સ્ટેચ્યુના લીધે અમારા લોકો ભોગ આપવાનો છે. બોલાવો, જવાબદાર કોણ છે બોલાવો. એ તો આ એકત્રીસ તારીખ સુધી લઈને બેસીશું. હા, તમારી એકતા પરેડને લીધે અમારા લોકો જીવો આપવાના છે, રાત ને દિવસે કામ કરાવીને. બોલાવો, જવાબદાર વ્યક્તિને બોલાવો. હા, પરિવાર વાળા નાના નાના છોકરાઓ છે, એક છોકરા મરી ગયા છે.
આ એક જાતનો ફોટો છે, જ્યારે આવે ત્યારે માણસો મરી જાય, જ્યારે આવે ત્યારે આ બધું કરે, જ્યારે આજે કેટલો એક કલાક આવી, જ્યારે આવે ત્યારે અમે આદિવાસી લોકો જ મરે.
પોલીસને આગળ કરી કરીને બધી જમીનો છીનવી લીધી. અમારા લોકો મરી જાય ત્યારે કોઈ કોણ છે જવાબદાર? બોલાવો. સીઓ એને બોલાવો, એમડી ને બોલાવો, જવાબદાર વ્યક્તિ અહીંયા જોઈએ. કીધું પછી બધું બંધ કરાવીશું અમે. તમે સમજતા નહીં અમે અમે કઈ બીજવાના છે નથી.
એ કામ સવારમાં દસ વાગે બંધ, કામ દસ વાગે.
આ તમને કહી દીધું. તમે અહીંયા કોણ છે? ડીવાયએસપી તમે છો કે? હા, બોલાવી લો સીઓ ને, એમને બોલાવો. કોણ છે કોન્ટ્રાક્ટર એને બી બોલાવો. જવાબ, આ પરિવારની જવાબદારી કોણ લેવાનું છે એને બોલાવો. અમારા લોકોનો જીવ કઈ પાંચ લાખ રૂપિયામાં નથી કે તમે પાંચ લાખ રૂપિયા આપીને વાત બતાવવાની વાત કરો. જવાબદારી, પરિવારની જવાબદારી કોણ લેવાનું છે બોલાવો. પછી આગળ બધું ચલાવજો. તમારે જે તાઇફાઓ કરવાના હોય કરો, અમને કોઈ વાંધો નથી. તમારે જેટલા પ્રોજેક્ટો કરવાના હોય કરો. અમારા લોકોના જીવ ગયા છે, જવાબદાર કોણ લેવા? કોણ જવાબદારી લેશે? પરિવારની જવાબદારી લઈ લો. ચાલો,
મજૂરી કોઈ માણસ કરવા જાય.
લખી આપો. કોણ લખી આપે છે? ડીવાયએસપી સાહેબ બોલાવો, જવાબદાર અધિકારીને બોલાવો. પરિવારની જવાબદારી તો લેવી પડશે ને. ડીવાયએસપી સાહેબ, જવાબદાર અધિકારીને બોલાવો. સીઓ હોય તો સીઓ, એમડી સાહેબ હોય તો એમડી સાહેબ, અને આ ત્રણે ત્રણ પરિવારની જવાબદારી લેવી પડશે. હા, લેખિતમાં અમને આપો.
શું તમારે જવાબ પહેલા તમારી માંગણી શું છે તમે કીધો, પછી
આ પૂછી લો એમને. પહેલા તો માનવ વધની ફરિયાદ દાખલ કરો, જે પણ કોન્ટ્રાક્ટ, આ એની કોપી આપી દો અમને, એટલે આ પરિવારને.
ફરિયાદ તો દાખલ કરી નાખી આપી દો ચૌધરી સાહેબ, આપી દો. પછી
પછી પરિવારની જવાબદારી કોણ લેવાનો છે એને હવે ઘટના ઘટી છે તો જવાબદારી લેવી પડશે ને.
શું જવાબદારી જવાબદારી એટલે શું છે? એની જવાબદારી આપો, ડિટેલ આપો તો ખબર પડશે ને.
જવાબદારી એટલે માનવતાની રાહે એમના પરિવારમાં આકસ્મિક ઘટના, ચાલો આકસ્મિક ઘટના બની હશે કે જે બી હશે, માનવતાની રાહે વહીવટી તંત્ર અને પ્રશાસન એની જવાબદારી લે.
જવાબદારી હા હા પૂરેપૂરો સપોર્ટ કાલ રાત્રે ફેમિલી બોલાવ્યો પણ આ છે એમને બોલાવ્યો બી છે.
કઈ રીતના સપોર્ટ આપો છો તે? ના, એટલે કઈ રીતના સપોર્ટ કઈ રીતના આપવાના છો અમને કેમ અમને ખબર પડેલો.
આ કરે તો એમની આપણે એમને બેસાડ્યા, કોઈ નથી અમે બેસવા કોઈ આવ્યા નથી. અમારી વાત થઈ.
ના, પણ કઈ રીતના વાત કરેલી છે કે અમને લેખિતમાં આપો એટલે ખબર પડે.
લેખિતમાં શું જોવે છે તો તમે બેસી
એમને તમે માનવતાની રીતે શું વળતર આપવા માંગો છો કે પરિવારની આજીવન જવાબદારી લેવા માંગો છો કે પ્રશાસન શું કરવા માંગે છે તે કહો અમને એમ.
કાલ રાતે
એક બાજુ તો આ અબજોના કરોડોના પ્રોજેક્ટો ચાલે છે, બરાબર છે. એ જમીનો કઈ એમને એમ નથી, બધી આદિવાસીઓને તમારા જેવા પોલીસ અધિકારીઓના આગળ કરી કરીને જ બધી છીનવી લીધી. દસ વર્ષ પહેલા અહીંયા બધું કઈ નતું. અમારા લોકોના આજે બી કટિયા, આજે જમીનમાં થયું છે ને એની એના બી કટિયા છે, બોજો છે. તો કઈ રીતના તમે કામ ચાલુ કરાવી દીધું? કોણે કામ ચાલુ કરાવી દીધું?
એને લીગલ પ્રોસેસ અમને સમજાવી દીધી.
હવે લીગલ પ્રોસેસ ની તમારે શું કરવા એ બધું કરવાની જરૂર છે? એટલે તમારી બધી આ તાઇફાઓ કરવા માટે અમારા લોકોએ ભોગ આપવાનો છે કાયમ.
ના ના, જવાબદારી લેવાનું, જવાબદારી પૂરી જોઈએ પછી
તમે તો ખાલી પ્રોસિજર જ કરો છો, એની કોઈ જવાબદારી છે?
અમારે જો અમે સરકારી નિયમ કાયદા મુજબ આવીએ
સરકારે તો બધા
ને આ કોણ છે તો?
ના બેન, અમે હવે અમારું
એટલે સરકારી નિયમ તો અમે કોણ છે? આ બધા કોણ છે?
અમારું જે
આપણે વાત કરીને એમને આજે જ કહી દઈએ એટલે પાકું થઈ જાય.
પૈસા
પછી કાલે શું છે? કાલે તમે તમારી ડ્યુટી પર હશો, હું મારા કામમાં રહીશ, આ લોકો બિચારા અટવાશે.
કામ કરે છે બધા આગેવાનો જે બી હશે એમને બેસાડી
લીગલી કરવાનું, લીગલી કરવાનું.
ગરીબ જ માણસ મળે, પૈસા વાળા ના મળે.
આપણે બેસીએ.
આગેવાનોને
હા, કહો અમને, એમના બી બે આગેવાનોને પછી કન્ફર્મ કરીને આગળ.
અમે બોલાવી લઈએ, એમના આગેવાનોને બોલાવી લઈએ, પરિવારના ત્રણેય પરિવારમાંથી કોઈ કોઈ એકને બોલાવી લઈએ.
ચોક્કસ કરી દઈએ, સો ટકા. અને જવાબદારી સાથે આપણે આપ અંદર આવો, બેસો, બરાબર. આપ અંદર બેસો.
બે આગેવાનોને બી ઘરના બે આગેવાનો.
ના ના, અહીંયા બેસો.
અહીંયા ઘડીક
હા,
કોને પણ
હા, શૈલેષભાઈનો છોકરો. હા, બે ભાઈ.
બનાવવાના ગણાવવાના.
એના માટે બેસી આપણે.
એક ચૌધરી સાહેબ, એક મોટો રૂમ છે કઈ?
બીજા બીજા ખાલી થોડીક વાર અહીંયા બેસજો.
મોટો રૂમ અંદરનો ઓલો
અમે આ વહીવટી તંત્ર આવ્યા છે અને અમે પ્રશાસન સાથે બેસીને ચર્ચા કરીએ છીએ. આપણે બધા ભેગા થયા છે તો એનું યોગ્ય નિરાકરણ આવે, એમના પરિવારને ન્યાય મળે એ દિશામાં તમારા વતી અમે પણ બેસીશું અને તમારા બી બે બે વડીલો રહેશે. બીજા શાંતિથી અહીંયા બેસો, વાતનું નિરાકરણ લાવવાનો પ્રયાસ કરીએ છીએ. બેસો બીજા શાંતિથી, બીજા શાંતિથી બેસો. હા, બહાર બેસો. બીજા બીજા બહાર શાંતિથી બહાર બેસો.
આ બાજુ રૂમ છે. બે ત્રણ
અહીંયા એક રૂમ મોટો છે, બધા આપણે જેટલા કોઈ હોય આવી જશે, બધા
બધા બધા પરિવાર પણ સાથે.
હા હા હા, આવો.
બધા અહીંયા મોટા રૂમમાં જ અને આસિસ્ટન્ટ કલેક્ટર સાહેબ.
બીજા બહાર.